રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થતો નજરે પડ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદા મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થતો નજરે પડી રહ્યો છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણના કારણે વેડફાઈ રહ્યું છે હજારો લીટર પાણી. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે, ત્યારે બીજી તરફ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ થતો નજરે પડ્યો હતો.
પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અત્યારે પાણીનો બહુ વેડફાઈ રહ્યો છે. આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી. અમે નીકળતા હોય તો અહીં જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી એમ.
કેવું પાણી વેડફાય છે?
પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે એમ. કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા.
ધોરાજીમાં કેવી પાણીની તંગી કેવી છે?
જોરદાર એમ. અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.